Rajkot માં નીટ પરીક્ષાને લઈને ફરી એકવાર ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. રાજકોટના એક વિદ્યાર્થીના વાલીએ શિક્ષણ વિભાગ, નીટ પરીક્ષા વિભાગ અને સીબીઆઈ સહિત 11 સ્થળોએ અરજી કરી છે. આ અરજીમાં દાવો કરાયો છે કે નીટ પરીક્ષામાં 650થી વધુ માર્ક્સ મેળવવા માટે 75 લાખથી 1 કરોડ રૂપિયા સુધીની લાંચનો વહીવટ થઈ રહ્યો છે. આ ઉપરાંત ગુજરાતના વિદ્યાર્થીઓના અન્ય રાજ્યોના નકલી આધાર કાર્ડ બનાવી તેમને પરીક્ષામાં બેસાડી ઉચ્ચ માર્ક્સ અપાવવાનું પણ કૌભાંડ ચાલી રહ્યું હોવાનો પણ આરોપ છે. આ મામલે ગુજરાતના 8 વિદ્યાર્થીઓ શંકાના ઘેરામાં છે. અરજી કરનાર વાલી અમદાવાદમાં એક બેઠક પણ યોજી હોવાનું જાણવા મળ્યું છે અને ચર્ચા છે કે અમદાવાદના એક કોચિંગ ક્લાસીસના સંચાલકની પણ આ કૌભાંડમાં સંડોવણી હોઈ શકે છે.
હલો.
બોલો ને.
મેં કીધું અહીંયા ઊભો તો ઇસ્કોન ગાંઠિયા પાસે. મેં કીધું ઓલું લોકેશન ક્યાંનું છે તમારે ઓફિસનું, નાખી દો ને તને.
ઇસ્કોન ગાંઠિયા પાસે પણ મળવાનું આપણે વૈષ્ણોદેવી સર્કલ પાસે મળવાનું છે.
વૈષ્ણોદેવી સર્કલ પાસે.
હા,
એટલે ત્યાં ક્યાં ઠેકાણું તો એ લોકેશન કઈ
ત્યાં લોકેશન આપે છે, આગળ મોકલે એટલે તમને દઉં.
બરાબર ને?
હા
તો પછી અહીંથી હું વૈષ્ણોદેવી સર્કલ આવી જાવ એવું કરું ને?
હા, એટલે મને છે ને અડધી પોણી કલાક લાગશે મને હજી.
એવું છે.
બરોબર, એટલે તમે જો બીજું કઈ કામ હોય તો પતાવી લેજો ને પછી ત્યાં પહોંચો. અને ત્યાં જઈને પછી રાહ જોઈ એટલે ધવલની અડધી કલાક જેવું કઈક એને કીધું, એને પહોંચતા લાગશે એટલી, પણ મને હવે પોણી કલાક જેવું થઈ જશે હજી.
એવું છે. તો ત્યાં વૈષ્ણોદેવી સર્કલ છે મિત્ર, ત્યાં બે હોટલે બેસી તો એવું કરી.
હા, તો કઈ વાંધો નહીં.
બરાબર ને?
હા હા.
હા, બરાબર.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, નીટની એક્ઝામ ફરી એકવાર શંકાના દાયરામાં આવી છે, શું વિગતો છે?
એ આપને જણાવી દઉં કે આ પ્રથમ વખત નથી કે નીટની એક્ઝામમાં ગેરરીતિનો મામલો છે તે પ્રકાશમાં આવ્યો હોય. અગાઉ પણ ગત વર્ષની એક્ઝામમાં નીટની જે પરીક્ષા હતી તેમાં ગેરરીતિનો મામલો સામે આવ્યો હતો અને કાનૂની કાર્યવાહી પણ થઈ હતી અને કેટલાક લોકોની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે આવતીકાલે જે નીટની એક્ઝામ જે તૈયારી કરવામાં આવી છે, આવતીકાલે નીટની એક્ઝામ છે ત્યારે તે પહેલા જે ઓડિયો છે તે પણ વાયરલ થયો છે, અરજી છે તે પણ વાયરલ થઈ રહી છે. આ જે અરજી છે તે એક જે વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવી છે. સીબીઆઈ સહિત શિક્ષણ વિભાગ સહિત 11 જેટલા સ્થળો ઉપર આ અરજી છે તે કરવામાં આવી છે. અરજીમાં ચોક્કસપણે ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે કે જે નીટની એક્ઝામમાં 650 માર્કથી પ્લસ જેટલા માર્ક છે તે મેળવવા માટે જે વિદ્યાર્થીઓ પાસેથી 75 લાખથી 1 કરોડ રૂપિયા જેટલી જંગી રકમ આવતું હોવાનું કૌભાંડ છે તેમાં તેઓ આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. 8 જેટલા વિદ્યાર્થીઓ પાસેથી, રાજ્યના 8 જેટલા વિદ્યાર્થીઓ પાસેથી આ રકમ છે તે મેળવવામાં આવી છે અને તેમને પાસ કરાવી દેવા એટલે કે 650 માર્ક પ્લસ જેટલા માર્ક્સ છે તે મેળવવા માટે આ જે રકમ છે તે લેવામાં આવી છે. આ જે રકમ છે તેની જે એક અમદાવાદના ટ્યુશન સંચાલક છે તેની પણ ભેદી ભૂમિકા હોઈ શકે તેવો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. ત્યારે એક બેઠકનો ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહ્યો છે. ત્યાં આ જે બેઠકની ઓડિયોમાં તે વૈષ્ણોદેવી સર્કલ પાસેથી જે મળવા છે તે બોલાવી રહ્યા છે. ત્યારે હવે સત્ય શું છે તે તો તપાસનો વિષય છે, પરંતુ નીટની એક્ઝામ અવારનવાર આ વિવાદમાં રહેતી હોય છે અને ગેરરીતિના મામલાઓ છે તે અવારનવાર પ્રકાશમાં આવતા હોય છે, કારણ કે વિદ્યાર્થીઓ છે તે રાત દિવસ મહેનત કરીને, રાત દિવસ વાંચન કરીને પોતાની એક્ઝામમાં પહોંચતા હોય છે, પરંતુ આ વચ્ચે ક્યાં છે તે ક્યાંક ને ક્યાંક ગેરરીતિ આચરીને લાભ લઈ લેતા હોય છે. ત્યારે હવે સરકાર આના ઉપર કઈ પ્રકારના પગલાં લેશે તે પણ એક મોટો પ્રશ્ન છે, કારણ કે અગાઉ પણ આ પ્રકારનો કિસ્સો છે તે નીટની એક્ઝામમાં જ સામે આવ્યો હતો. ત્યારે હવે આ વખતે કઈ પ્રકારની કાર્યવાહી થશે અને નીટની એક્ઝામમાં ખરેખર ગેરરીતિ નહીં થઈ તે તો સામે આવે છે કે નહીં તે પણ એક જોવાનો જે પ્રશ્ન રહે છે.
જી લકીરાજ, આજે વિદ્યાર્થી છે તેના વાલીએ શિક્ષણ વિભાગ, નીટ પરીક્ષા અને સીબીઆઈ સહિત 11 સ્થળોએ અરજી કરી છે, તો તેમને આ બાબત ક્યાંથી ધ્યાનમાં આવી? તેમને ક્યાંથી ખ્યાલ આવ્યો કે નીટની એક્ઝામમાં ગેરરીતિ થઈ રહી છે?
જી, આ જે વિદ્યાર્થીના વાલી છે, વિદ્યાર્થી અને વાલી છે તે રાજકોટના છે, જે ક્યાંક તેમના સામે આવતા તેમના દ્વારા છે તે કરવામાં આવી છે તેવી પણ એક વાત સામે આવી રહી છે કે આ બેઠક કરવા તે વિદ્યાર્થીના વાલી પણ ગયા હશે તેવી જે ચર્ચાઓએ જોર પકડ્યો છે. ત્યારે હજુ વિદ્યાર્થીના જે વાલી છે, તેમના જે પિતા છે, તેમના દ્વારા જે અરજી કરનાર છે તેમના દ્વારા અરજી તો કરવામાં આવી છે, પરંતુ મીડિયા સમક્ષ તેઓ સામે આવવાની ટાળી રહ્યા છે. ત્યારે હવે તેમના દ્વારા જે પૂર્વ જિલ્લા શિક્ષણ અધિકારી છે તેમનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા જે આજે લાઈન દોરી છે તે કરી દેવામાં આવી છે. ત્યારે હવે ગેરરીતિ મામલે કાર્યવાહી થશે કે નહીં તે પણ એક પ્રશ્ન છે. ત્યારે હજુ જે વિદ્યાર્થીના વાલી છે તે મીડિયા સમક્ષ આવ્યા નથી ને કોઈ પણ પ્રકારનું નિવેદન છે તેમના દ્વારા આપવામાં આવ્યું નથી. ત્યારે હવે આમાં સત્યતા શું છે તે તપાસવાનો વિષય બની રહેશે.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા માટે.